નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બાંગ્લાદેશના કુમિલ્લા જિલ્લામાંથી એક ધ્રુજાવી દે તેવા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં મુસ્લિમો હિન્દુ મહિલાના ઘરમાં ઘૂસીને બળાત્કાર કર્યા હોવાના અહેવાલ મળી રહ્યા છે. આ ઘટનામાં આરોપીએ મહિલાનો બળાત્કાર કરીને તેનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ પણ કર્યો છે. ત્યારે પોલીસે પીડિતની એફઆઈઆર આધારે સહ આરોપીની ધરપકડ કરી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે માહિતી અનુસાર બળાત્કારનો આરોપી કજોર એક સ્થાનિક ડ્રગ ડીલર છે અને તે પોતાના બાંગ્લાદેશ નેશનલ પાર્ટી ત્યારેનો અભ્યાસ કરે છે. તેની સામે ધાક ધમકી આપીને ખંડણી વસૂલવાના કેસ નોંધાયેલા છે. પીડિતાના પરિવારનું કહેવું છે કે તેને કજોર પાસેથી 50,000 એટલે કે રૂપિયા ત્યારે મિત્રો ઉછીના લીધા હતા અને તેની પરત કરી શક્યો નહીં, જેથી આરોપી આનો જ બદલો લીધો છે. વધુ જણાવી દઈએ કે ત્યારે પોલીસ જણાવ્યા મુજબ કજોર ત્યારે મુલ્લીથી ભાગી ગયો હતો અને તેની ઢાકાથી ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં કજોરના નાના ભાઈ શાહ પોરોના સહિત પાંચ અન્ય લોકોની ત્યારે પણ ધરપકડ કરવામાં આવી છે. વિડીયો પ્રસારિત કરવા બદલ માહિતી અને સંદેશાવ્યવહાર ટેકનોલોજી અધિનિયમની કલમ હેઠળ પાંચ અન્ય આરોપીની સામે કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.